બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. આજે આપણે લગભગ 3 દિવસે ઘરે હઈ. આ જાઓ, વરસાદ કાલ બગડા સાટી બોલાવી ગયો. આપણે જાય અહીં છોકરાઓને લેવા. બે ટાબરિયા તો આવી ગયા, એક વડો બાકી છે, એને લેવા જાય. વરસાદ જોવા ગાડી માંડ માંડ નીકળીએ. આપણી ઘેર પડી, ધીમે ધીમે કાઢ લઈ. પાણી જ ભરાણા નીકળ્યા. ઓલી ખેરે બહુ હતો અહીંયા વરસાદ ગયા પછી. આમ કરીને આ હા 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 હા, આખું ટાયર સ્લીપ ખાયો. હવે આજે ટાંકા ઉપાડવા જવાના છે. આપણે નવો પંપ કરી છે ને એના ટાંકા ઉપાડે, બે ફેરા લાગીએ. એક ટાંકો તો આપણી ગાડીમાં આવી જાય આરામથી. ઠાઠું 28 ફૂટનું રહ્યું ને, 2 ટકા ના આવે. જોઈ લે, પાણી ભરાઈ. બહુ સારામાં સારો વરસાદ પડી ગયો અહીંયા ઓખામાં. છે ને જો, ઓલી કરતા બધું બુડી ગયું તું હાવ આખું. હાલો ભાઈ, છોકરાને લેતા આવી નિહાળીથી, મળી આગળ પછી. ટાયરું ભાઈ છે ને થોડાક વધારે સ્લીપ થતા હતા. એ એટલો જ અમારો થોડોક જ પેચ છે આ, ખાલી એટલો જ. અહીંથી આમ રોડીથી આમ ઘેર જાય ને એટલો જ છે, પણ એટલામાં પછી આને ઢળવા આવવું પડે. એટલે શું કર્યું, આપણે જુગાડ કર્યો એક. આમાં થોડીક હવા કાઢી નાખી, થોડીક ઓલી આગલામાં કાઢી નાખી અને થોડીક આ આગલામાં કાઢી નાખી, આમાં કાઢી નાખી. આમાં એકમાં એમનેમ રહેવા દીધું, હવે લઈ જાય. બાકી આ રીતનું હજી ઘણું કાપવાનું છે, થોડું ઘણું છે, આમ રોડ ઉપર પૂગી જાય એટલું. પછી વાંથી અહીંયા સુધી તો વી એવી હતી, પણ અહીંથી થોડુંક આમાં થોડુંક વહમું છે. આમાં ગારો છે, ઓલી છે ને જમીન આખી કડક હતી, આમાં થોડોક ગારો છે, કારણ કે મેન રોડ છે ને આ સીધો દરિયા કાંઠે જાય જેટી ઉપર. અને આગળ એ પાછું એમનેમ જ છે બધું. એટલે મેં થોડીક હવા કાઢી નાખી, એ પછી આપણે પુરાવી લેવું. તડકો બડકો નીકળે ને જો તો પછી પુરાવી લઈ. હાલો ભાઈ, છોકરો વાઈટ જોઈને બેઠો છે બિચારો, શિવભાઈ અમારા. આવી ગઈ ભાઈ નિહાર, એચપીના પંપની બાજુમાં જ છે. એસટી મેરી સ્કૂલ ઇન્ટરનેશનલ છે હો ભાઈ.
આપણા શિવભાઈ જો આવ્યા, ગાડી આ ડૉક્ટર લઈને હાલ્યા આવે. ચાલો આપણે ગાડી વાળ લઈ. જો ભાઈ, સ્કૂલ જો ક્રિશ્ચનની છે આખી, ઇંગ્લિશ મીડિયમ. આવી ગયા શિવભાઈ, બધાને હાય કરી દ્યો. હાલે હાય. અરે ઈ હું
યો યો.
ત્યાં જોજત કરી તો અટાણે કીચડ કેટલું છે આપણે ત્યાં. હાલો ભાઈ, ધીમે ધીમે જાય હવે, તો વાંધો નહીં, હવે હવા કાઢી નાખીને આપણે.
50 રૂપિયા મંગાવ્યા.
કેટલા?
40 50. 20 નારિયેળી છે.
20 નારિયેળી, બીજું?
બીજું બે ત્રણ આંબા.
બે ત્રણ આંબા. અહીં ખારપટ્ટે આંબા થાય કોઈ દી?
આમ એકવાર અવળો હતો ને, અવળો થઈ ગયો હતો આંબો.
હે?
પણ સારા છે, ઉખાડીને ફેંકી દીધો.
એવું ના કરાય. પણ અહીંયા હું તમને ભાઈ એક વસ્તુ દેખાડું. આગળ રસ્તામાં તમને બતાવી નતો હે કે અમે છોકરો વાટ જોઈને બેઠો હે, એટલે હું ગાયો ગા ગાડી લઈને આવતો રહ્યો. હું આગળ જો અંદર જાઉં ને આગળ આપણા ઘર કોરા, તો તમને એક વસ્તુ બતાવું. જે ઓલા બાવેડા હતા ને, બાવેડા વરસાદ પડ્યો ને તો આખા નમી ગયા અને હાવ ટુ વ્હીલર માંડ નીકળે એમ હે. ત્યાંથી આપણે ફોર વ્હીલ લઈને આવ્યા. આગળ દેખાડું તમને, જો આગળ આવો જોજો ભાઈ. અહીંથી હું તમને કહેતો હતો ને, હવે અહીંથી આપણો પાછો ઓલો પેજ ચાલુ થયો આપણા ઘર સુધીનો, રોડ ઉપર થઈ ગયો. આ રોડ બાવેડા જજો, આખા આમ રોડ ઉપર આવી ગયા, ડાયરેક્ટ આમ બધા નમી ગયા એના. અને ઝીણો ઝીણો વરસાદે ચાલુ થયો છે, દેખાયા બધા વચમાં ઘાતી જાય આખી ગાડી આમ. આ ગાડીનું પૂરું છે, લીહોટા પાડી દેવાના હે બાવેડા.
ઓહો, નીચે આવી ગયો. આ તો હતો નહીં.
જો જો, ઈ હતો નહીં તો આવી ગયો ને નીચે. જો આખો આમ નીચે પડી ગયો.
આખો આમ હતો.
ઈમ હતો ને. જો ભાઈ, આ બાવેડા જો, બધા બધા હેઠા આવી ગયા. ચાલો હવે આપણે તો વાંધો નથી, હવા કાઢી નાખી, નિરાતે ભૂગી જાઉં. આ જો બધા બાવેડા દેખાય તમને? બધા બાવેડા નમી ગયા, ડાયરખા જ આખા નમી ગયા, આખા હેઠા. હવે દી ઉગે ને કંઈક દી આમ આવે ને પછી કંઈક મેળી આવે આનું.
અને જો અહીંયા મારણ કરેલ છે, જો આ કૂતરું ખાય દેખાય તમને, આ કંઈક મારણ કરેલ છે, એ લગભગ ભૂંડણાવી જ કર્યું છે, પણ આને જેવું તેવું જડ્યું છે, શિયાળાવીને ભૂંડણાવીને મારણ કર્યું હોય. ચાલો ભાઈ, હવે સીધા ઘરે. ચાલો ભાઈ, આપણે પૂગી ગયા ઘરે. તો આપણી ગાડી પડી. આ ટાંકા બાકા હારી લઈને પછી કાલ કંઈક ભરવાનું ગોઠવી. આ વ્લોગમાં તમને ખાલી આ ઘરનો ને એનો જ સીન આવવાનો છે. આ રોજડા અને હું બધું છે તમને દેખાડી હું. જનાવર અહીંયા આવી ગયા હતા ઘર સુધી, બધું દેખાડી તમને. બાકી બીજા વ્લોગમાં ક્યાંનું માલ ભરીને એ તમને દેખાડી. હાલો ભાઈ, આપણે ગાડીનું કામ કરવાનું ચાલુ કર્યું. અલ્તાફભાઈ ઉપર ચડી ગયા. હવે હેઠા ઉતરો. આમ હું જોઉં, <laughs> આમ હું જોઈને એમ કે ફોટો પાડતા નહીં. <laughs> તાલપત્રી નાખી ભાઈ હેઠી. આ ઓલી જે ડબ્બાવાળો ત્યાં આપણે ઔરંગાબાદ ગયા ને ફાટી ગઈ હતી ને, <clears throat> હવે આને સિલાઈ મરાવવાની છે, ત્યાં સુધી બીજો માલ નહીં ભરાય. અટાણા વરસાદનું વાતાવરણ બહુ છે. કાં અલ્તાફભાઈ? હા, વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ હવે. જો અહીંયા કોર્નરમાંથી ફાટલ છે. ગાડી જો મેરી દાટ ભરી લઈ લ્યો. આ ગાડીને કોઈ દી કાઢવાનું ના હોય ને તો આવે એમને પડી ભેહાણ જેવી જતા. હાલો, આપણી તાલપત્રી પથરાઈ ગઈ ને જો સીવવાનું ચાલુ થઈ ગયું. અલ્તાફભાઈ ધૂણી ધખાવીને બેસી ગયા. શું કરો?
તાલપત્રી સીવડાવી.
સીવડાવો હે. હાલો, અમારા મોતી સાહેબ હમણાં ચાલુ કરે, પછી બીજીનો વારો લેવો છે. આ ઓલો ઘાટમાં ઓલો ઘાંતો ગયો તો સાઈડમાંથી, આ ઈ જ છે બે. ત્યાં સુધી બીજો માલ ના ભરાય. એ ટ્રેન જાય ઓખા. હાલો ભાઈ, આપણી તાલપત્રી કમ્પ્લીટ થઈ ગઈ. હવે મોતી સાહેબ નહીં નીકળવાના, અલ્તાભાઈ નીકળવાના, આપણે ભરવા જવાની છે ગાડી. આટાણા જોવા સૂર્યનારાયણનું એક દ્રશ્ય. ફરતે ગોળ રિંગ તમને દેખાતી હોય કે ના દેખાતી હોય, આખી ગોળ રિંગ થઈ ગઈ છે. આ કદાચ તમને દેખાય કે ના દેખાય, એ આગળ મારે ઘરમાં જઈને પાછું જોવું પડી, એક વિડીયોમાં હરખી આવી કે નથી આવી આ રિંગ. હાલો ભાઈ, તો આપણે માલ ભરીને સુરત નીકળી. પછી આજ તો નહીં નીકળ્યું, વાર લાગશે. ગાઓ ભાઈ, નીલગાય. આ એ અમારા ટાબરિયા ત્યાં જોવા ગયા હતા. રાધાઈ ભાઈ જારી કેમ છે બાકી?
ગમે એકાદા વ્લોગમાં આને જોઈન્ટ કરી. સાવ એ સાવ મારો દીકરો જો હામું જોતું તું આગળ, તારે હામું જોઈએ છે. રાઢુ ભાવ કર દે, ભાવ ભાવ કર દે. એમ ના કરાય, પૂંછડી એમ ના મરાય, બટકું ભર લે. લે ચારા લખણો પણ આય માને નહીં. આ ભાઈ એવું છે ને આ જનાવર, એટલે આમ બધા એમ કે ને કે હિણકા બીતા હોય ના, આ રોજડું હે, રોજડું નહીં, આ નીલ કહેવાય, મેલ આવે. આ હામું થઈ જાય, માણસને હામું થઈ જાય આ. અને તમારી દિવાલ બિવાલ ને વાઈડ બાઈડ ને ઠેકી હોય ને તો આને જીરી વાર ના લાગે. દેખાડું જાઉં તમને, પડખે જાઓ લગભગ તો જોઈને ભાગશે ને કે મારે ભાગવું પડશે. નીલ હો ઓહો તો જાય. હું કહેતો હોય ને અમારા વગડામાં જનાવર બહુ હોય. આજ વળી આવી ગયું, તમને દેખાડી દીધું. જો આ હિંગડા જો ભાગ્યું, હવે ભાગ્યું હે ને. આ બહુ ખતરનાક હોય, બે હિંગડા આવે આને. આવું બાવેડા બાવેડા ઠેકો એટલે આને કંઈ નમરે. બણાટી બોલતું જાય ધોળે ફૂલ ઘોડાની જીમ બગડાટી બોલાતું જતું હોય. વાંથી થોડુંક ઢાઢું જવાનું નીચું આવે અને આગળથી થોડુંક ઊંચું આવે. આટલું બધું નહીં પણ આમ થોડોક આગળથી આગળના પગ આમ જો લાંબા હોય એના. એ ત્યાં જાઉં ભાગી જાય, નીમણું નથી જવું આપણે. આને કદાચ બ્લોગમાં હું એડ કરી. આ અમારા ટાબરિયા રમે છે ઇનકા ઇનકા. આ આપણું મકાન, આ પડી આપણી ગાડી. હાલો ભાઈ, લોડિંગ ચાલુ. એક ટાંકો કાલ રાતે જ મૂકી આવ્યા હતા અમે. આ પડી આપણી ગાડી. એક ટાંકો ને પછી વરસાદ ચાલુ થયો, પાહા પાહી બોલાવી નાખી. આ ટાંકો ગાળામાં આખો હલવાઈ ગયો હતો. પછી બધાએ કીધું કે આને અટાણ રહેવા દઈ, કાલ કરી. આજ જો અટાણ કંઈક દી ઉગ્યો છે, અટાણ કાઢ્યો. હવે આ મૂકી આવે એટલે આપણે લોડિંગ કરી હવે અહીંથી કંઈક માલ ગાડીમાં. આપણે નવું સાહસ કરી છે ભાઈ, બીજો પંપ બનાવી છે ને એનો ટાંકો છે આ. આ સેકન્ડ હેન્ડ લીધો છે. આ એસઆરનો પંપ બંધ થઈ ગયો હતો, એની પાસેથી લીધો આપણે વેચાતો. મામનભાઈ આપણા, એ મામનભાઈ આ બધા તમને બોલ કે એ ભાગો ક્યાં ઊભા થઈ ચડી ગયા સીટ ઉપર.
જવા દ્યો. હાલો ભાઈ, એ ઉભા રહેજો. ઓહો, સાઈડલી મારી તોડે નહીં તો મારી સાઈડલી તૂટી એટલે જોજો મામદભાઈ, સાઈડલી તૂટી એટલે જોજો પછી. <laughs> આ તોડે નહીં તો સારું, મને બીક જ છે. આ ટાકો મોટો છે પાછો. <laughs> નુકસાની ના આવે તો સારું, મને એ જ બીક છે. ધ્યાન રાખજો. મામદભાઈ દાંત કાઢે. આમાંથી કાઢ્યા 2 ટકા. હવે આપણું કડે સડ્યું તે કઈ બેહી ગયો. આ આપણી ગાડીમાં ના આવ્યો. એટલે આવી જાય ટાકો, આખે આખો આવી જાય. આ ખૂચા નડ્યા. આપણે ઉપર ઉધીનું છે ને ફૂલ બોડી, આ નડે છે, આ નથી આવતા. તો મામદભાઈ ગયા છે બીજી ગાડી લેવા હાફ બોડીની, એ આવે પછી એમાં ચડાવી. આ ગાડીમાં ના આવે. ખોટું નુકસાન કરવું એના કરતાં ભાઈ કોકને ભાડું દઈ દેવું સારું. ચાલ્યો ભાઈ 2-5 હજાર રૂપિયા. બાકી આપણે નુકસાન કરીને 10,000ની નુકસાની કરવી કરતાં 2-5 કોકને દેવા સારા. સાચું ખોટું? હાઇડ્રો કેમ છે આગમના વખતનો જોઈ લ્યો. હાલો ભાઈ, ફાઇનલી ગાડી આવી ગઈ બીજી એક હાફ બોડી વાળી. આપણે ફૂલ બોડી હતી એટલે એમાં ના આવી. આ જિંદગી ગાડી મગાવી હાફ બોડી વાળી, આમાં થઈ જાય હવે. હાલો ઉપાડે હે. આ મામદભાઈ કંઈક કરે છે, સેટિંગ કરે છે. હાલો ચડાવી દે એટલે આ ગાડીને રવાના કરી દઈ અને આપણી ગાડીને ભરવાનું કંઈક નક્કી કરી. લગભગ મહારાષ્ટ્રમાં જ જાય આપણી ગાડી ભરીને. હાલો ભાઈ, હવે બિહાડા છે નીચે. આપણે આવી ખબર હોત કે અંદરથી ટાંકો આવો નીકળીએ તો આપણે પહેલેથી આ ગાડી કઈ ભરીને આપણે નીકળી ગયા હોત. આપણે જ ખબર નહોતી કે અંદરથી ખૂચાવાળો ટાંકો નીકળીએ. એક ટાંકો તો આવી ગયો, આગળનો નહોતો આવતો. હવે આ ગાડીમાં કેમ થાય, લગોલગ તો આવ્યો છે. હવે ધીરે ધીરે નાખો પડે, આની સાઈડ લઈ લે ગાડી. ઠાઠું ગાડી જીણકી રહી ને, 10 વ્હીલ ગાડી છે.
વરી અટવાણો, વરી કરે ઊંચો. કલાકી માન મેળી આવી ગઈ આ બધું. હાલો ભાઈ, આપણે ગાડી ભરવાનું કંઈક ગોઠવી હવે. આપણી આપણી ગાડી 81 81. કાલ વરસાદ પડ્યો, જોતા ગાડીની હાલત કેવી થઈ ગઈ, કારો ધોરાવી હતી તોય પાસે એવી નવી થઈ ગઈ. આ ચમકી ગઈ જો વરસાદની. આને આજ ભરવા મોકલવી છે ચાકા જેવી. ભરવું છે મહારાષ્ટ્રનું. મામા તો ઘૂમરે ચડ્યા જો તો, એ કંઈક લેવા જાય હે, ડંગણું બંગણું ગોતે. હા, ડંગણું જ ઉપાડીએ, ઉપાડ્યું. મામાભાઈ અમારા બહુ મહેનતુ માણસ છે ભાઈ, ઉપાડ લીધું. માટી કેમ બાકી? હાલો ભાઈ, આપણે આવ્યા છે ટાબરિયાને લેવા. હમણાં આપણે લેવા મૂકવાનું જ કામ કરે છે. નવરા હોય તો શું કરે? જાઓ જીને ઝીણકા ઝીણકા ટાબરિયા કેવા છૂટે બધા નિહારમાંથી, બધા વાઈટ જોઈને બાયણે ઊભા. આગળ આવી આપણા, હવે આગળ આવી જોઈ લ્યો, બે ટાબરિયા કેવા હિલા જાય. દેવો, ભણવાની મજા આવી? જૂના દિવસો યાદ આવે જોતા. આજ દી સુધી આપણા ઉપાડ્યા ને હવે આ ટાબરિયાઓને આપણે ઉપાડવાના. કેવી બોટલો ટીંગાડીને મજા આવતી હે ને. પેલા આને છોડતા હે આ છોકરાઓને, બસવાળા જવાના હોય ને જી, એને બસ નીકળી જાય પછી આ બિચારાને છોડ્યા જવા ઘણી. હાલો ભાઈ, આપણી ગાડીમાં પડી. આમ આમ આમ, એ આ બાજુ હાલો. પડી આપણી ક્યાં છે, ક્યાં છે? હાલો બેસી જાઓ છોકરાઓ. આપણા ડ્રાઈવર બની ગયા. હાલો આવી જાઓ સર, બેસી જાઓ સર. ગોઠવાઈ જાઓ મારા દીકરાઓ, વાલીડાઓ. જલ્દી કરો, જલ્દી કરો, બેસી જાઓ. નથી ચડાતું? એટલું ના ચડાય? હાલ. ઓહો હો, આ એક અમારો ઢગો છે, એટલું ના ચડી શકે. આગળ જો અમારો સાવ કેવી ચડી જાય. સાવ ચડતા જોઈ જો, સાવ આગળ ચડી જો. જોયું ને, સાવને કઈ આમ ગમે ત્યાં ડુંગર ઉપર ચડવું હોય તો સાવ ચડી જાય, તું ના ચડી એક ઢગા. હાલો ભાઈ, હવે સીધા ઘેર જઈ અને પછી મળી આગળ તમને. હાલો ભાઈ, ટ્રેક્ટર પડ્યું વચમાં, ટાબરિયા બે ઘેર જવાની વાઈટ જોઈને બેઠા છે. તઈ કેવા આમ ઘેર જવું ને? હે હા પાડે. હજી આ બેને મૂકી અને પછી આ ટ્રેક્ટર વચમાં પડ્યું, આગળ જાવ આગળ લે પછી નીકળી આપણે. આ બેને મૂકીને પછી ઓલા વડાને લેવા જવાનું છે હજી શિવભાઈને આપણા. એ મોડો છૂટે થોડોક.
અને આપણી ગાડી ભાઈ હવે ભરાવા લાગવાની છે રૂંઢે. 4 વાગે જવાની છે કંપનીની અંદર. જોજે મારા વાલા, વાહે હટાડતો નહીં ક્યાંક. એટલે આજુ ખેરે ઔરંગાબાદનું ભરવાનો વિચાર છે. ઓર્ડર તો ન્યાનો જ આવ્યો છે. એ 4 વાગે જાય ત્યાં ખબર પડે કે પ્લાનમાં કંઈ ચેન્જ, લગભગ પ્લાનમાં કંઈ ચેન્જ નહીં થાય, ઔરંગાબાદ જ આવીએ. તો આ સાથે જ ભાઈ આ વિડીયોને અહીંયા, આ અધ્યાયને આપણે અહીંયા સમાપ્ત કરીએ. આ વિડીયોમાં તમને છે ને જો ઘણું નવા નવા 4-5 દીનું ઉતારેલું છે આખું. રોજડા આવ્યા છે એ વિડીયો ક્લિપે ઉતારેલી છે, બરાબર? બધું મિક્સ કરીને તમને આમાં નાખી દે એટલે તમને જોવાની મજા આવે કંઈક. એટલે આ વિડીયોના જ મારા વાલા આપણે સમાપ્ત કરી, પૂરો કરી. હવે આપણે ગાડી ભરીને ત્યાંથી વિડીયો સ્ટાર્ટ કરી ગયું ડાયરેક્ટ આપણી જર્નીનો. ત્યાં સુધી બધા જ મિત્રોને જય માતાજી, જય માતાજી મારા વાલાઓ. વારે વાહ.